આ કપડું જ એટલું સ્મૂથ આવે, તમે જોઈ લો, અને કંઈ જ ન થાય, તમારે નો પ્રેસ કરવાની જરૂર પડે, એકદમ સ્મૂથ કપડું આવશે. સુરેન્દ્રનગરની મેઇન માર્કેટમાં છેલ્લા 17 વર્ષથી આ લોકો kurti અને ડ્રેસ મટીરિયલ વેચે છે. ઓલ ટાઈમ ફેવરેટ મરૂન કલરની બાંધણીમાં તમારા માટે એક જોરદાર offer લઈને આવી ગયા છે સ્વામિનારાયણ ટેલર્સ એન્ડ ડ્રેસીસ વાળા. 699માં એક નહીં, બે નહીં, ત્રણ kurti તમારા માટે. રેડ કલર kurti પહેરતા હોય રેડ એન્ડ વ્હાઇટ ડિઝાઇનમાં, આ એક સેમ્પલ ખોલીને તમને બતાવી દઉં. આ મસ્ત ડિઝાઇન્સ આવશે. આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર 17 વર્ષથી જૂના અને જાણીતા અને બધા બહેનોનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે કે સ્વામિનારાયણ ડ્રેસીસમાં, જ્યાં તમને વિવિધ પ્રકારના ડ્રેસ મટીરિયલ તેમજ kurti અને kurti પેન્ટ મળી રહેશે. એડ્રેસની વાત કરીએ તો સુરેન્દ્રનગરનું જે મેઇન માર્કેટ છે જવાહર રોડ ઉપર, ત્યાં આકાશગંગા કોમ્પ્લેક્સ પહેલા માળે સર્વોદય શોરૂમની બાજુમાં જ આમની દુકાન આવેલી છે, જ્યાં તમે જોઈ શકો છો સુંદર મજાના ડ્રેસ મટીરિયલ્સ તેમજ વન પીસ લેવો હોય તો વન પીસ, kurti પેન્ટ, એન્કલ મોજા, દુપટ્ટા વગેરે બધી આઇટમ્સ આ લોકો રાખે છે. તમે જોઈ લો, વન પીસમાં પણ આ લોકો ઘણી વેરાયટીઝ રાખે છે. વન પીસની સાથે સાથે તમારે કોઈ પણ રેન્જમાં kurti લેવી હોય તો kurti પણ મળી રહેશે. પણ આજના વિડીયોમાં આપણે ખાસ offer લઈને આવ્યા છીએ. 3XL અને 4XLની જે kurti હોય તેમાં આપણે અત્યારે offer લઈને આવ્યા છીએ 699માં એક નહીં, બે નહીં, ત્રણ kurti. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો મારા તમામ ગુજરાતી ભાઈઓ, બહેનો, વડીલો તેમજ નાના નાના ભૂલકાઓનું સ્વાગત છે અમારી આ ચેનલ સોલંકી બ્લોગ્સમાં. તો તમામ બહેનો માટે અત્યારે જબરદસ્ત offer લઈને આજે આપણે આવી ગયા છીએ સુરેન્દ્રનગરની અંદર સ્વામિનારાયણ ટેલર્સ એન્ડ ડ્રેસીસમાં. એડ્રેસની કદાચ વાત કરું તો આકાશગંગા કોમ્પ્લેક્સ પહેલા માળે જવાહર રોડ સુરેન્દ્રનગર ઉપર આ દુકાન આવેલી છે અને સુરેન્દ્રનગરની મેઇન માર્કેટમાં છેલ્લા 17 વર્ષથી આ લોકો kurti અને ડ્રેસ મટીરિયલ વેચે છે. અને અત્યારે ખાસ offer એ છે કે કુર્તીઝ જે અત્યારે મોટી બહેનો જે મોટી સાઇઝની kurti ગોતતા હોય, 3XL 4XL સાઇઝની કુર્તીઓ લગભગ ક્યાંય વધારે મળતી નથી હોતી, જલ્દી સ્ટોક આઉટ થઈ જાય છે. એમાં તમારા માટે એક જોરદાર offer લઈને આવી ગયા છે સ્વામિનારાયણ ટેલર્સ એન્ડ ડ્રેસીસવાળા. 699માં એક નહીં, બે નહીં, ત્રણ kurti તમારા માટે. હા હા, જોઈ લો ને, આ બધી ડિઝાઇન જોઈ લો. આ બધી ડિઝાઇન્સ કોટન્સ ને રિયોના બધી સમર સ્પેશિયલ ડિઝાઇન્સ છે, બધી નવી નવી. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ. તો ચાલો બધી કુર્તીઝના સેમ્પલ દેખાડવાના સ્ટાર્ટ કરીએ. તમારે કદાચ કોઈ પણ કુર્તીનો ફોટો જોતો હોય તો નીચે ડિસ્પ્લે ઉપર કૃષ્ણાબેનનો નંબર આવે છે, તેમાં તમને વોટ્સઅપ કરી અથવા તો તમારે વિડીયો કોલમાં બધી કુર્તીઝ જોવી હોય તો પણ તમે જોઈ શકો છો. અને બીજી એક ખાસ વાત, સીઓડી ફેસિલિટી અહીંયા છે નહીં, એટલે સીઓડી માટે કોઈ રિક્વેસ્ટ કરતા નહીં, તમારે ઓનલાઈન પેમેન્ટ જ કરવાનું રહેશે. તો ચાલો એક એક આર્ટિકલ્સ તમને દેખાડવાના સ્ટાર્ટ કરીએ. સૌ પ્રથમ આર્ટિકલ્સ છે, આ જોઈ લો, ઓલ ટાઈમ ફેવરેટ મરૂન કલરની બાંધણીમાં છે. આમાં ઘણામાં 3XL size છે, ઘણામાં 4XL છે. પછી આ પ્યોર કોટનની અંદર પિંકની અંદર ડિઝાઇન છે. આ જોઈ લો, બધી 42+ લેન્થ આવશે, બધામાં 3/4 સ્લીવ આવશે.
અને આ બધી ડિઝાઇન્સ તમે જોઈ લો, બધા નવા નવા કલર્સ તમને આની અંદર મળી રહેશે. તમને વચ્ચે વચ્ચે સેમ્પલ્સ બતાવતો રહેશે એટલે તમને આઈડિયા આવતી રહે. આ જોઈ લો, ડાર્ક કલર જોતા હોય તો ડાર્ક, પછી રેડમાં છે, બ્રાઉન કલર, પછી આ બ્લુ કલરની ડિઝાઇન જોઈ લો. અત્યારે જે ફોઇલ પ્રિન્ટ ચાલુ છે, એકદમ હેવી રિયોન આવશે 16 કેજીનું. આ બધી kurti માત્ર 699માં 3 છે. 3XL size, 4XL size, બધામાં અલગ અલગ સાઇઝ હશે, એટલે તમારે જે કોઈ સાઇઝ જોતી હોય બધી સાઇઝ તમને આમાં મળી રહેશે. આ જોઈ લો, એક આ ફ્લાવર પ્રિન્ટ છે, રામા કલરની ડિઝાઇન, સુંદર મજાની ડિઝાઇન્સ આવશે. પછી એક આ કોટનનું આર્ટિકલ, ખરેખર લાઇટ કલર અત્યારે જે સમર સ્પેશિયલ ચાલતા હોય, આ જોઈ લો. તો લિમિટેડ સ્ટોક હોવાથી, લિમિટેડ offer હોવાથી વહેલા તે પહેલાં, અથવા તો તમને આમાંથી વિડીયોમાંથી કોઈ kurti ગમતી હોય તો તેના સ્ક્રીનશોટ પાડીને તમે ડિસ્પ્લે ઉપર નંબર આવે છે તેની ઉપર મોકલી શકો છો. આ બધા આર્ટિકલ્સ છે આપણી આગળ ફ્લાવર પ્રિન્ટ અને રેડ, જે રેડ કલર kurti પહેરતા હોય રેડ એન્ડ વ્હાઇટ ડિઝાઇનમાં, આ એક સેમ્પલ ખોલીને તમને બતાવી દઉં. આ મસ્ત ડિઝાઇન્સ આવશે આમાં. આમાં 3XL, 4XL આ બધી ડિઝાઇન્સ અવેલેબલ છે અને આમાં તો 5XL પણ અવેલેબલ છે. પછી એક આ બોટલ ગ્રીનમાં આવશે ફોઇલ પ્રિન્ટમાં, આ પણ રેયોનમાં આવશે. પછી આ કોટનમાં આવશે, આમાં 3XL અને 4XL available છે. પછી આ રેયોન જે રનિંગ ડિઝાઇન્સ છે, આ કપડું જ એટલું સ્મૂથ આવે, તમે જોઈ લો, અને કંઈ જ ન થાય, તમારે નો પ્રેસ કરવાની જરૂર પડે, એકદમ સ્મૂથ કપડું આવશે, એટલે પહેરવામાં એકદમ ઠંડક રહેશે. માત્ર ને માત્ર એક પીસ તમે લો એટલે 233. આપણે સિંગલ પીસ નથી, અત્યારે offer છે, 3 પીસ તમારે ફરજિયાત લેવા પડશે. 699માં 3 પીસ છે. આ જોઈ લો, સેકન્ડ કલર પીચ કલર, અને આ લાઇટ કલર ગમતો હોય તો ઓફ વ્હાઇટ કલર ઉપર છે આખું, મસ્ત મજાની ફ્લાવર પ્રિન્ટ છે, બ્લુ રામા. પછી નવો જ કલર કોઈને લેવો હોય પિસ્તા કલર, તો આ પ્યોર કોટનની અંદર પિસ્તા કલર પણ છે. પછી આ બદામી કલર, એક યુનિક કલર પહેરવો હોય તો. અને લાસ્ટ આર્ટિકલ છે આ કોટનની અંદર ટમેટા કલર લાઇનિંગવાળું. તો અત્યારે ઓલમોસ્ટ 30થી 40 ડિઝાઇન્સ આ 3XL અને 4XL કુર્તીઝમાં અવેલેબલ છે. તમને જે કોઈ kurti ગમતી હોય તેનો સ્ક્રીનશોટ અથવા તો મેં અગાઉ વાત કરી, તમે ડિસ્પ્લે ઉપર કૃષ્ણાબેનનો નંબર આવે છે તેની ઉપર તમે વોટ્સઅપ અથવા તો વિડીયો કોલ કરીને તમે મંગાવી શકો છો. ચાલો તો આજનો વિડીયો અહીં પૂરો કરીએ છીએ. તે સિવાય પણ આ લોકો S size, M size, L size, XL, XXL બધી સાઇઝમાં કુર્તીઝ અને ડ્રેસ મટીરિયલ પણ રાખે છે. આપણે અગાઉ આમનો ડ્રેસ મટીરિયલનો પણ વિડીયો બતાવ્યો હતો.
એની લિંક હું અત્યારે ડિસ્પ્લે ઉપર લિંક ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, એટલે એ વિડીયો પણ જોવાનો ભૂલતા નહીં. એ વિડીયોમાં તમારો ખરેખર બહુ સારો રિસ્પોન્સ રહ્યો હતો. એમાં પણ આપણે offer મૂકી હતી ડ્રેસ મટીરિયલની. તો આવી બધી ઓફર્સ આપણે લાવતા રહેતા હોય છે આપણા વ્યુઅર્સ માટે. તો ચાલો મળીએ નવા વિડીયોમાં. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.